આપણને કાર મોડિફાઈ કરવાની પડી. કારની અંદર કઈ રીતના મોડિફાઈ કરવાનું, ક્યાં ક્યાં સેન્સર ઉપયોગ કરવાનો, એની સાથે આપણને મળેલી કીટ છે. વિદ્યાર્થી મિત્રો, અમુક સેન્સરો અમુક સમય ઉપયોગ ન કરો તો ઓટોમેટિકલી તે બગાડવા લાગે છે. તો આ સેન્સર છે વિદ્યાર્થી મિત્રો, આઈઆર સેન્સર, જે શું કામ કરે છે? તો ભાઈ જે તમારે કોઈ પણ સમયે કોઈ રસ્તામાં કઈ વસ્તુ આડું આવે તો પોતે એક્સેપ્ટ કરશે. ખ્યાલ આવી ગયો? ઉદાહરણ તરીકે માની લો કે આ સજીવ વસ્તુને નિર્જીવ, સજીવ વસ્તુને એક્સેપ્ટ કરે એવું નથી, પણ બાજુમાંથી કઈ વસ્તુ આપણી ગાડી ભટકાવવાની થઈ તો ઓટોમેટિકલી આપણી ગાડીને ભીડ કરી જાય. અને આપણે કદાચ થાય છે શું વિદ્યાર્થી મિત્રો, કે ભાઈ કોઈ લોંગ ટાઈમે આપણે ડ્રાઇવિંગ કરતા હોય, ઊંઘ આવી જાય, તેવા સમયે આપણી ગાડી કોઈ ડિવાઈડરને ભટકાઈ જાય અથવા કોઈ દિવાલ છે, કોઈ પુલ છે, આવું ન બને એના કારણે શું થાય તો ભાઈ આપણી ગાડીની સ્પીડ ઓટોમેટિકલી ઘટી જાય, ઓટોમેટિકલી તે બંધ થઈ જાય, ઓટોમેટિકલી હેન્ડ બ્રેક લાગી જાય. એ પ્રમાણે આ આઈઆર સેન્સર લગાવ્યું છે. ભાઈ આપણી સામે કોઈ પણ વસ્તુ આવે એટલે ઓટોમેટિક તે છે તે એક્સેપ્ટ કરવું જોઈએ. ઓકે એવરીવન, બીજું આ સેન્સર છે કે ભાઈ અહીંયા એની ઉપર પ્રકાશ મળતો બંધ થઈ જાય અથવા પ્રકાશ મળવાની શરૂઆત થઈ જાય તો આ લાઇટ છે બંધ થઈ જાય. ખ્યાલ આવી ગયો? જેમ પ્રકાશ મળે વિદ્યાર્થી મિત્રો એમાં આ લાઇટ છે એ બંધ થઈ જાય. સૂર્યપ્રકાશ બારીમાંથી મળ્યો, આ લાઇટ બંધ થઈ જાય, પણ ધીરે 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 કરતા આપણી લાઇટ શરૂ થઈ પાછી. તો આ પ્રમાણે તે કામ કરતું હોય છે. અને આ પંખો છે તે શું કરે તો ભાઈ આપણને ખબર છે આગળ પંખો કુલર ફેન તરીકે કામ કરે. શું કામ? તો કે પંખા છે ફરતો હોય, ફરે એટલે શું થાય કે એન્જિન ઠંડુ રાખવાનું કામ કરે. ખ્યાલ આવી ગયો? હવે આપણે ગાડીને ચલાવી છે, એની સાથે આ સેન્સર પણ કામ કરે છે. આ સેન્સર છે એ અગ્નિ, ઉદાહરણ તરીકે કઈ આગ લાગી હોય તો તે કામ કરે છે. જોઈ શકો તમે આ પ્રમાણે. રેડી? આગ લાગી હોય એની બાજુમાં કોઈ ગરમ વસ્તુ રાખો, ઉદાહરણ તરીકે ગરમ વસ્તુ આવે, આગ લાગવાની શરૂઆત થાય ત્યારે એ પ્રમાણે કામ કરતું હોય છે. આગળ ચાલે વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈ લો આપણે કઈ રીતે કાર ચાલે છે. જો ચાલવા લાગી આપણી કાર, દેખાય છે બધાને? થઈ ગયો? તો આ પ્રમાણે આપણી કાર છે તે આ પ્રમાણે ચાલતી હોય છે. અને એ કાર આપણને કેવી રીતના ચાલે, આગળ એની મોટર હોય છે, પાછળ એની નાની મોટર હોય છે, અને એ પ્રમાણે તે પોતે કાર એક્સેપ્ટ કરી અને એ પ્રમાણે ચાલતી હોય છે. તો આ બાજુ આવજો ફરીથી કારને. ઓકે એવરીવન, તો અહીંયા સુધી રાખશું.